વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર છ જે છે નિયંત્રણ અને સંકલન, એ પાઠનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ દસને લગતા તમામે તમામ વિડીયો અપલોડ કરવામાં આવે છે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓ અને મુખ્યત્વે બોર્ડની પરીક્ષાઓની અંદર ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. તો પહેલો છે કે નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપવાના છે. એમાં પહેલો વિકલ્પો આપેલા છે કે નીચે આપેલ પૈકી કયો વનસ્પતિ અંતઃસ્ત્રાવ વનસ્પતિ છે? તો તમે જોઈ શકો છો જે આપણો ડી ઓપ્શન છે કે સાયટોકાઇનિન વનસ્પતિ જે છે એ અંતઃસ્ત્રાવ વનસ્પતિ છે. પરીક્ષાની અંદર મિત્રો મુખ્યત્વે બોર્ડની પરીક્ષાની અંદર સ્વાધ્યાયમાંથી ઘણા એવા ખાસા એવા પ્રશ્નો પૂછાય છે. તો આપણે આ સંપૂર્ણ સ્વાધ્યાય એકવાર લખીને સમજીને તૈયાર કરી લેવાનું છે. જોઈએ બીજો કે બે ચેતાકોષોની વચ્ચે આવેલ ખાલી ભાગને ખાલી જગ્યા કહે છે, તો આવશે ઓપ્શન બી ચેતોપાગમ. નેક્સ્ટ હવે ત્રીજો જોઈએ કે મગજ ખાલી જગ્યા જવાબદાર છે. તો મગજ વિચારવા માટે જવાબદાર છે, હૃદયના સ્પંદન માટે જવાબદાર છે, શરીરનું સમતુલા જાળવવા માટે પણ જવાબદાર છે. એટલે આવશે ઓપ્શન ડી ઉપરયુક્ત તમામ માટે. અને મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા ધોરણ દસ માટેના સ્પેશિયલ વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે. તે ગ્રુપની અંદર તમે અચૂકથી જોઈન થઈ જજો. એ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષા જેવી કે બોર્ડની પરીક્ષા છે, દ્વિતીય પરીક્ષા છે, એની અંદરના મિત્રો આઈએમપી પ્રશ્નો, આઈએમપી પ્રશ્નપત્રો બધું જ તમને ત્યાં જોવા મળી જશે, જેથી કરીને અચૂકથી ભૂલ્યા વગર જોડાઈ જજો. એ વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. જોઈએ ચોથો કે આપણા શરીરમાં ગ્રાહીનું કાર્ય શું છે? એવી એવી સ્થિતિ પર વિચાર કરો જ્યાં ગ્રાહી યોગ્ય પ્રકારથી કાર્ય કરી રહ્યા નથી, કઈ સમસ્યાનો ઉત્પન્ન થઈ શકે છે? તેનો જવાબ જોઈએ કે શરીરમાં ગ્રાહીઓનું કાર્ય જોઈએ પહેલાં તો પર્યાવરણમાં થતા ફેરફારની માહિતીને ગ્રહણ કરી ઉર્મી વેગ સ્વરૂપે સંવેદી ચેતા મારફતે મધ્યસ્થ ચેતાતંત્રમાં મોકલે છે, જેના વડે શરીર પ્રતિચાર આપે છે. ગ્રાહીમાં કોઈ પણ પ્રકારની ખલેલ પહોંચે અને કાર્ય ન કરી શકે તો બાહ્ય ઉત્તેજના ગ્રહણ થઈ શકે નહીં અને આપણું શરીર પ્રતિચાર આપી શકે નહીં.
અને મિત્રો, આ સિવાય બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે ધોરણ દસના, જે તમામે તમામ સ્વાધ્યાય સોલ્યુશનની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વિષય વાઇઝ પ્લેલિસ્ટ સ્વરૂપે આપેલી છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. જોઈએ પાંચમો કે ચેતાકોષની સંરચના દર્શાવતી આકૃતિ દોરો અને તેના કાર્યોનું વર્ણન કરો. આ પ્રશ્ન મિત્રો અતિ મોસ્ટ આઈએમપી કહી શકાય અને આકૃતિ પણ અતિ મોસ્ટ આઈએમપી કહી શકાય. આકૃતિ મિત્રો તમારે ફરજિયાત દોરવાની છે. જોઈ શકો છો કોષ કેન્દ્ર છે, કોષકાય છે, શિખાતંતુ આપેલા છે, અક્ષતંતુ આપેલા છે, ચેતાંત આપેલા છે. આ આકૃતિ પણ તમારે તૈયાર કરી લેવાની છે અને નીચે તેનું કાર્ય જોઈએ તો કે ચેતાકોષના અગ્રભાગે આવેલ તંતુઓ દ્વારા સૂચનો મેળવવામાં આવે છે અને રાસાયણિક ક્રિયા દ્વારા વિદ્યુત આવેગ ઉત્પન્ન કરવામાં આવે છે. આ આવેગ શિખાતંતુથી ચેતાકોષકાય સુધી જાય છે અને ચેતાક્ષ થઈને તેના અંતિમ છેડા સુધી પહોંચે છે. નેક્સ્ટ આગળ વધીશું કે ચેતાક્ષના છેડેથી વિદ્યુત આવેગ કેટલાક રસાયણોને મુક્ત કરે છે. આ રસાયણ અવકાશીય સ્થાન કે ચેતોપાગોમને પસાર કરીને તેના પછીના ચેતાકોષના શિખાતંતુમાં વિદ્યુત આવેગનો પ્રારંભ કરે છે. આમ ચેતાપેશી ચેતાકોષની એક આયોજનબદ્ધ જાળીરૂપ રચનાની બનેલી છે અને આ સૂચનાઓ વિદ્યુત આવેગ દ્વારા શરીરના એક ભાગથી બીજા ભાગ સુધી સંવહનમાં વિશિષ્ટીકરણ પામેલી છે. હવે જોઈએ છઠ્ઠો કે વનસ્પતિમાં પ્રકાશાવર્તન કેવી રીતે થાય છે તે આપણે જણાવવાનું છે. તો જોઈએ કે કોઈપણ વનસ્પતિ પ્રકાશ પ્રત્યે પ્રતિચાર આપે છે. જે દિશામાંથી પ્રકાશ આવતો હોય એ દિશા તરફ વનસ્પતિની વૃદ્ધિ સારી થાય છે અને ઝડપીથી તે દિશામાં વિકાસ પામે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો કોઈ એક છોડના કુંડાને બારી પાસે એવી રીતે મૂકો જેથી તે છોડ ખુલ્લી બારીમાંથી આવતા પ્રકાશ તરફ રહે. થોડા દિવસ બાદ અવલોકન કરો, તમને જોવા મળશે કે પ્રકાશ તરફ છોડ વૃદ્ધિ કરે છે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ આપેલો છે સાતમો કે કરોડરજ્જુને ઈજા થવાથી કયા સંકેતો આપવામાં ખલેલ પહોંચે છે? તો આપણે જોઈએ તો કરોડરજ્જુને ઈજા થાય તો પહેલો જોઈએ કે પરાવર્તી ક્રિયામાં ખલેલ પહોંચે છે અથવા જોવા મળતી જ નથી. બીજો, શરીરના વિવિધ અંગોમાંથી મગજ તરફ જતા સંદેશાઓ પહોંચી શકતા નથી. ત્રીજો, મગજ તરફથી આવતા વિવિધ સંદેશાઓ શરીરના અંગો સુધી પહોંચી શકતા નથી. નેક્સ્ટ હવે આઠમો પ્રશ્ન જોઈએ કે વનસ્પતિમાં રાસાયણિક સંકલન કઈ રીતે થાય છે? તો અંતઃસ્ત્રાવને આધારે વનસ્પતિમાં રાસાયણિક સંકલન થાય છે. તેના આધારે વનસ્પતિ વૃદ્ધિ, વિકાસ અને પ્રતિચારનું સંકલન કરે છે. નેક્સ્ટ, અંતઃસ્ત્રાવો પ્રસરણને આધારે તેમના સંશ્લેષણ સ્થાનથી કાર્યસ્થાન સુધી પહોંચી રાસાયણિક સંકલનમાં મદદરૂપ થાય છે. નેક્સ્ટ આગળ વધીશું. નવમો પ્રશ્ન છે કે એક સજીવમાં નિયંત્રણ તેમજ સંકલનના તંત્રની જરૂરિયાત શું છે? એનો જવાબ મિત્રો તમે જોઈ શકો છો આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને આનો જવાબ લખી લેવાનો છે અને વિડીયોમાં જેવી રીતે ટોપિક પાડીને આના જવાબો લખેલા છે એવી જ રીતે તમારે પરીક્ષાની અંદર અને હમણાં તમે જે નોટબુકની અંદર લખતા હોય એવી જ રીતે લખવાનું છે, જેથી કરીને તમારો જવાબ સારો લાગે.
જોઈએ દસમો, અનૈચ્છિક ક્રિયાઓ અને પરાવર્તિત ક્રિયાઓ એકબીજાથી કેવી રીતે ભિન્ન છે? જોઈએ તો પહેલાં અનિચ્છિત ક્રિયાઓ જોઈ લઈએ. તો અનિચ્છિત ક્રિયાઓ પશ્વ મગજના લંબમજ્જા વડે નિયંત્રણ થાય છે. આ ક્રિયાઓની જાણકારી મગજને હોય છે. આ ક્રિયાઓ સતત ચાલતી રહે છે, તેના પર નિયંત્રણ કરી શકાતું નથી. ઉદાહરણ તરીકે હૃદયના ધબકારા, શ્વાસોશ્વાસ, પરિસંકોચન વગેરે. આ ક્રિયાઓ નિશ્ચિત સમય દરે થાય છે. હવે જોઈએ પરાવર્તી ક્રિયાઓ. તો પરાવર્તી ક્રિયાઓ કરોડરજ્જુ વડે નિયંત્રણ થાય છે. આ ક્રિયાઓ જાણકારી મગજને હોતી નથી. આ ક્રિયાઓ એકાએક થાય છે. ઉદાહરણ તરીકે ગરમ વસ્તુ અડકતા હાથ એકાએક પાછો ખેંચી લેવો, છીંક આવવી વગેરે. એકાએક અને અત્યંત ઝડપી ક્રિયા છે આ પરાવર્તી ક્રિયા. નેક્સ્ટ હવે આગળ વધીશું તો અગિયારમો પ્રશ્ન છે કે પ્રાણીઓમાં નિયંત્રણ તેમજ સંકલન માટે ચેતા અને અંતઃસ્ત્રાવ ક્રિયાવિધિની તુલના અને તેમના ભેદ આપો. તો જોઈએ પ્રાણીઓમાં નિયંત્રણ અને સંકલન માટે ચેતાક્રિયા. તો ચેતાકોષ કાર્યકારી એકમ છે. શિખાતંતુ વડે ઉત્પન્ન થતો ઉર્મિવેગ કોષકાય મારફતે અક્ષતંતુના છેડા સુધી પહોંચે છે. ખૂબ જ ટૂંકા સમય માટે પરંતુ ઝડપી હોય છે. ઉર્મિવેગનું વહન અન્ય ચેતાકોષ, ગ્રંથિ કે સ્નાયુ કોષોને પ્રાપ્ત થાય છે. હવે જોઈએ કે પ્રાણીઓમાં નિયંત્રણ અને સંકલન માટે અંતઃસ્ત્રાવ ક્રિયાવિધિ જણાવવાની છે. તો અંતઃસ્ત્રાવ મુખ્ય કાર્યકારી એકમ છે. અંતઃસ્ત્રાવી ગ્રંથિમાંથી અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે, રુધિરમાં વહન પામે છે. ટૂંકા સમય માટે થાય છે પરંતુ ખૂબ જ ધીમી હોય છે. કોષોની સપાટી પર વિશિષ્ટ ગ્રાહી અણુઓ હોય છે, તેમને અંતઃસ્ત્રાવ વડે માહિતી પ્રાપ્ત થાય છે. હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. તો બારમો છે કે લજામણી વનસ્પતિમાં હલનચલન અને તમારા પગમાં થનારી ગતિની રીતમાં શું ભેદ છે? તો પહેલો લજાવણી લજામણી વનસ્પતિમાં હલનચલન જોઈએ. તો આ ક્રિયા સ્પર્શને પ્રતિચાર રૂપે થાય છે. આ હલનચલનમાં ચેતા સંદેશા સંકળાયેલા હોતા નથી. વનસ્પતિ કોષમાં હલનચલન માટે કોઈ પ્રોટીન હોતા નથી. વનસ્પતિના કોષમાં રહેલા પાણીની માત્રામાં ફેરફાર કરી આકારમાં ફેરફાર કરે છે. અને આપણા પગમાં થનારી ગતિ જોઈએ તો તે જરૂરિયાતને આધારે થતી ઐચ્છિક ક્રિયા છે. નાના મગજમાંથી આવતા ચેતા સંદેશ સંદેશા સંકળાયેલા હોય છે. આ ગતિમાં પગના સ્નાયુ કોષોના વિશિષ્ટ પ્રોટીન ભાગ ભજવે છે. વળી ઉર્મિવેગની અસરથી ચોક્કસ પ્રોટીનના આકાર અને ગોઠવણીમાં ફેરફાર થતાં સ્નાયુ કોષો ટૂંકા થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ દસ વિષય વિજ્ઞાન વિષયની અંદર સ્વાધ્યાયનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.